મહિલા સશક્તિકરણ અને નારી વંદનાની વાતો કરનાર ભાજપનું સાચું ચિત્ર, ચરિત્ર અને માનસિકતા આજે છતી થઈ ગઈ છે તેવું યુવરાજસિંહનું બયાન. હાથીના દાંત દેખાડવાના અલગ અને ચાવવાના અલગ, એ જ રીતે ભાજપની કથની અને કરણી બહાર આવી રહી છે. સાબરકાંઠામાં આદિવાસી મહિલાનું જાહેરમાં અપમાન કરવામાં આવ્યું તે ખૂબ અયોગ્ય છે, અમે સખત શબ્દોમાં વખોડી છીએ તેવું યુવરાજસિંહનું કહેવું. આદિવાસી સમાજ જમીનથી જોડાયેલો સમાજ છે, પોતાના બાહુબળથી આગળ આવેલ સમાજ છે. આ રીતે થતું અપમાન ખૂબ ગંભીર બાબત છે. આદિવાસી મહિલાએ કોઈ હોય કે કોઈ પણ ધર્મ, જાતિ, જ્ઞાતિ સાથે જોડાયેલ મહિલા હોય, આ રીતે શક્તિ સ્વરૂપાનું અપમાન કરવું આ હલકી માનસિકતા બતાવે છે તેવું યુવરાજસિંહનું બયાન. જાહેરમાં થયેલ અપમાન બાબતે જાહેરમાં માફી માંગે રમણલાલ વોરા, બાકી પરિણામ ભોગવવા તૈયાર રહે તેવું યુવરાજસિંહ જાડેજાનું કહેવું. Bureau report Vijaysinh Sodhapar, માર્ગ CRIME PATROLING NEWS, Kheda.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. વર્તમાનમાં રાજનીતિનું સૌથી નિમ્ન કક્ષાનું સ્તર એ દિવસે ને દિવસે સામે આવી રહ્યું છે. જે ભારતીય જનતા પાર્ટી મહિલા સશક્તિકરણની, નારી વંદનાની જે બહુ મોટી મોટી વાતો કરતી હતી, ફાંકા ફોજદારી કરતી હતી, મોટી મોટી ભાષણબાજી કરતી હતી, તેનું ચિત્ર અને ચારિત્ર એ આજે દરેક સામાન્ય જનતા છે એની સમક્ષ આવી રહ્યું છે. જેની કથની અને કરણીમાં જમીન આસમાનનો ફરક છે એ હવે દેખાઈ આવી રહ્યો છે. અને કહેવાય ને કે ભાઈ, જે રીતે હાથીના દાંત દેખાડવાના અલગ અને ચાવવાના અલગ હોય, એ રીતે ભારતીય જનતા પાર્ટીની જે કથની અને કરણી છે એ હવે સામાન્ય જનતાઓ જોઈ રહી છે. જે રીતે સાબરકાંઠાની અંદર જે લોકસભાના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ તેને ટિકિટ જાહેર કરી હતી એ ઉમેદવાર બદલવામાં આવ્યા અને ત્યારબાદ જે ઉમેદવાર બદલવામાં આવ્યા તેમાં જે સ્થાનિક કાર્યકર્તા એટલે કે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એમને અસંતોષ લાગતા એ વિરોધ વ્યક્ત કરવા માટે અને પોતાનો અસંતોષ વ્યક્ત કરવા માટે એ મોવડી મંડળ પાસે જાય છે. અને મોવડી મંડળમાં ઘણા એવા પીઢ આગેવાનો હતા જે ભૂતકાળમાં ગુજરાતના શિક્ષણ મંત્રી રહી ચૂકેલા, શિક્ષણમાં ખૂબ નામના ધરાવે છે, ત્યારબાદ વર્તમાનના એ ધારાસભ્યશ્રી પણ છે, એવા રમણભાઈ વોરા જે રીતે કથિત વિડીયો અને કહી શકાય કે જે મહિલાના આક્ષેપો જે રીતે સામે આવી રહ્યા છે એ પ્રમાણે એમને જે આદિવાસી છે મહિલા જેમની પાસે રજૂઆત કરવા માટે આવ્યા હતા તેમની સાથે અભદ્ર શબ્દોનો ઉપયોગ કરી અને એનું અપમાન કર્યું છે. અને એ આદિવાસી મહિલા જે રીતે આ રીતે અપમાન થયું છે અમે એને સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ. કેમ કે આદિવાસી સમાજ, આદિવાસી પ્રજા એ એ પ્રજા છે જે જમીન સાથે જોડાયેલી છે, જે પોતાના બાહુબળ થી આગળ આવેલી છે, પોતાનું સામ્રાજ્ય એને બાહુબળથી ઊભું કરેલું છે. અને આ રીતે એક મહિલાનું અપમાન કરવું એ કેટલું યોગ્ય એ ભારતીય જનતા પાર્ટીએ કહેવું જોઈએ. કેમ કે તમે બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરો છો, નારી વંદનાની, મહિલા સશક્તિકરણની, બેટી પઢાઓ બેટી બચાવોની જે વાતો કરો છો, પરંતુ તમારું જે ચિત્ર અને તમારું જે ચારિત્ર છે એ ચારિત્ર તમારી જે કથની અને તમારી જે કરણી છે એનાથી સામે આવી રહ્યું છે અને સામાન્ય જનતા જોઈ રહી છે. અમે સ્પષ્ટ માનીએ છીએ કે કોઈ પણ મહિલાનું કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ કે સમુદાય સાથે કોઈ પણ મહિલા જે જોડાયેલી છે એનું અપમાન આ રીતે ન થવું જોઈએ. અને જે રીતે રમણભાઈ વોરાએ જે રીતે અપમાન કર્યું છે અને જે રીતે જાહેરમાં અપમાન કર્યું છે, અમે સ્પષ્ટ માંગણી કરીએ છીએ કે આ આદિવાસી સમુદાય તો જરા પણ સાખી નહીં લે અને કોઈ પણ મહિલા આ અપમાનને સાખી નહીં લે અને આ બાબતની માફી માગે. જાહેરમાં જે રીતે અપમાન થયું છે એની જાહેરમાં માફી માંગવામાં આવે એટલી જ અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.